ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદ ખાબકવા અંગે નવું અનુમાન ગુજરાત માટે જાહેર કરવામાં આવ્યું છે. બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું હવાનું હળવું દબાણ એટલે કે લો પ્રેશર સિસ્ટમ ધીમી ગતિએ મજબૂત બનીને બંગાળની ખાડીમાંથી આગળ વધી ગુજરાત સાથે અત્યારે આ સિસ્ટમ અથડાયેલી જોવા મળી છે, ત્રાટકેલી જોવા મળી છે અને સિસ્ટમ ટકરાવાની સાથે ગુજરાત રાજ્યની અંદર ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના વિસ્તારોની સાથે કચ્છ અને ઉત્તરી સૌરાષ્ટ્રની અંદર ભારે તોફાની પવન અત્યારે ફૂંકાઈ રહેલા જોવા મળ્યા છે. તોફાની પવનોની સાથે સાથે આગામી કલાકોમાં ગુજરાતમાં ગાજવીજ મજબૂત બનતી જોવા મળવાની છે. અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા ભયંકર પવનો ગુજરાતના દરિયાકાંઠાએ વિસ્તારોમાં ટકરાઈને દરિયાની અંદર નવી હલચલ સક્રિય બનીને ગુજરાતનો દરિયો ગાંડોતુર બન્યો હોય તેમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં જોર વધારતી આ સિસ્ટમ ટકરાઈવાની સાથે ગુજરાતમાં મેઘતાંડવ થવાને લઈને આજની રાત્રિ દરમિયાન ગુજરાત માટે મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. હાલ ગુજરાત રાજ્ય ઉપર ચાલી રહ્યું છે પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર અને ગુજરાતની અંદર પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં મેઘરાજા તાંડવ દર્શાવતા જોવા મળી શકે છે અને અત્યારે આ નક્ષત્રનું વહન તરીકે ઉંદર માનવામાં આવે છે અને ઉંદર ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં મેઘતાંડવ લાવવા માટેનું પુષ્કળ દબાણ અત્યારે ગુજરાત ઉપર સર્જાઈ રહ્યું હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર ટકરાયેલું અસના નામનું વાવાઝોડું આગળ વધીને અત્યારે ઓમાનના વિસ્તારોમાં ત્રાટકેલું જોવા મળ્યું છે અને અત્યારે એક વાવાઝોડું ઓમાનની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે તો બીજું બંગાળની ખાડીના દરિયામાં બનેલી લો પ્રેશર વાળી સિસ્ટમ આગળ વધીને ગુજરાત સાથે અત્યારે લો પ્રેશર વાળી સિસ્ટમ ત્રાટકવાની સાથે જ ડીપ ડિપ્રેશન અત્યારે ડિપ્રેશન સક્રિય બનીને ગુજરાત ઉપર ભારે અસરો કરતી આ નવી સિસ્ટમ જોવા મળી છે. આમ ગુજરાત રાજ્યની અંદર ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ ટકરાઈ હોવાના કારણે અનેક જિલ્લાઓમાં ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ઠેર ઠેર જિલ્લાઓમાં જળબંબાકાર વરસાદ થવાને લઈને મોટી ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત માટે આજની રાત્રિ મેઘતાંડવ વરસતો જોવા મળશે. પવનોની ઝડપોની સાથે ગુજરાત રાજ્ય ઉપર વાદળો ફાટ્યા હોય, વીજળી ત્રાટકી હોય તેમ ગુજરાત ઉપર મેઘરાજાનું ભારે દબાણ વધવાના કારણે રાત્રિ દરમિયાન ગુજરાતમાં બારે મેઘ ખાંગા થયા હોય તેમ આભ ફાટવા અંગે નવું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે ગાજવીજ મજબૂત બનીને તોફાની પવનો સાથે જળબંબાકાર વરસાદ વરસાવતી હવે આ નવી સિસ્ટમ ટકરાઈ હોવાના કારણે ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાતની અંદર ઘેરાવો અત્યારે બનતો જોવા મળ્યો છે. ગુજરાત ઉપર ગાજવીજ મજબૂત બનીને વરસાદીય સિસ્ટમનું વહન અત્યારમાં મજબૂત બનાવતી આ નવી નવી સિસ્ટમોના કારણે આજની સાંજ દરમિયાન અને ગુજરાતમાં અડધી રાત્રિ દરમિયાન મેઘતાંડવ વરસવાને લઈને મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. આગાહીના ભાગરૂપે ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં, કયા કયા જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે, જે અંગેની જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી તરફ આગળ વધીએ તો ખાસ કરીને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે તોફાન મજબૂત બનતું જોવા મળ્યું છે. આમ એક તરફ તોફાન જોર વધારતું જોવા મળ્યું છે તો સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં કાળા વાદળો અત્યારે વીજળીના ચમકારા તીવ્ર બતાવતા જોવા મળ્યા છે. ગુજરાતમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટી એટલે કે કડાકા-ભડાકા સાથે ગુજરાત રાજ્યની અંદર રાત્રિ દરમિયાન ભયંકર તોફાન મજબૂત બનીને ગુજરાત ઉપર બારે મેઘખાંગા થવા માટેનું પુષ્કળ દબાણ અત્યારે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. અને આમ ગુજરાત રાજ્યની અંદર આજની રાત્રિ દરમિયાન ઉત્તરી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, જેમાં મોરબી, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં, લીંબડીના પંથકની અંદર થાણનો વિસ્તાર, ચોટીલા વાંકાનેરના પંથકોની અંદર, સાવડીના વિસ્તારોમાં, ધ્રોલના અલગ અલગ જુદા જુદા પંથકોની અંદર, જામનગરના જિલ્લાની અંદર કાલાવડનો વિસ્તાર, રાજકોટનો વિસ્તાર, લાલપુરના વિસ્તારોમાં વાદળોના ઝુંડો ઘેરાઈને ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે. ધંધુકાનો વિસ્તાર, રાણપુરનો વિસ્તાર, બોટાદ, બરવાળા, સાથે સાથે ભાનગઢના વિસ્તારોની અંદર, તે ઉપરાંત ભાવનગરના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર, સોનગઢના પંથકોની અંદર, ગઢડાના વિસ્તારની અંદર, જસદણના પંથકોમાં, બાબરાના તાલુકા અને જિલ્લાની અંદર, અમરેલીના વિસ્તારોની અંદર, બગસરાના વિસ્તારોમાં, જેતપુરના વિસ્તારોની અંદર, વિસાવદર, ધારી, કુંડલાના વિસ્તારોની અંદર, તો ભાવનગરની અંદર આવેલા ખડસલિયાની અંદર, પાલીતાણાના વિસ્તારની અંદર અને તળાજાના વિસ્તારોમાં મેઘરાજાનું અત્યારે તાંડવ વધતું જોવા મળી રહ્યું છે.
મહુવાના જિલ્લાની અંદર, મહુવાના તાલુકાની અંદર અને ગામડાઓની અંદર અત્યારે મેઘરાજાનું તોફાની જોર વધી રહેલું જોવા મળ્યું છે. રાજુલાનો વિસ્તાર, કંડલાના પંથકોની અંદર, તુલસીશ્યામ, ઉનાના વિસ્તારોમાં, કોડીનારના પંથકોની અંદર, વેરાવળના વિસ્તારની અંદર, આમ ગુજરાતની અંદર દરિયાકાંઠાની અંદર આવેલો માંગરોળનો વિસ્તાર, કેશોદનો વિસ્તાર અને કડાચના વિસ્તારોની અંદર ગાજવીજ અત્યારે વધતી જોવા મળી છે. પોરબંદરના વિસ્તારોની અંદર, કુતિયાણાના વિસ્તાર, ઉપલેટાના વિસ્તારોમાં, ભાણવડ, ચીખલીના વિસ્તારોની અંદર અને સાથે સાથે દરિયાકાંઠાની અંદર આવેલો દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર ઓખા બંદરની અંદર પણ અત્યારે તોફાની પવનોની સાથે મેઘરાજાની તોફાની અને ધમધમાધમ બેટિંગ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની અંદર વધતી જોવા મળી છે. ખંભાળિયાના વિસ્તારોની અંદર, ભાટિયાના વિસ્તારોની અંદર ભયંકર અને તોફાની પવન અરબ સાગરના દરિયામાંથી આવીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અત્યારે ત્રાટકેલો આ પવન જોવા મળી રહ્યો છે અને ભારે પવનની તીવ્રતા સાથે ગુજરાતના અનેક વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ વરસવાનું અનુમાન આજે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર દર્શાવવામાં આવ્યું છે અને દરિયો પણ અત્યારે ગાંડો તૂર બનીને ભારે જોર દર્શાવતો હોય તેમ અરબ સાગરના તોફાની પવનો આગળ વધીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે દબાણ સક્રિય બનાવતા જોવા મળ્યા છે અને આમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ વરસાદનું અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. આજની રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો દક્ષિણ ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન વાપી, સાપુતારાની અંદર આહવા, વનસાડાનો વિસ્તાર, બીલીમોરા, વલસાડના જિલ્લાની અંદર, નવસારીના જિલ્લાઓની અંદર પણ મોટા પલટાઓ રાત્રિ દરમિયાન આવતા જોવા મળશે. વ્યારા, બારડોલી, સુરતના પંથકોની અંદર, કોસંબાનો વિસ્તાર, વાંકલના વિસ્તાર, ડેડિયાપાડા, ઉમરપાડાના જિલ્લા અને તાલુકાની અંદર, ભરૂચના જિલ્લાની અંદર તો દહેજના તાલુકાની અંદર, સિનોરના વિસ્તારોની અંદર, કરજણના વિસ્તારોની અંદર અને જાંબુસરના વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર કે જ્યાં સદાબહાર લીલાછમ જંગલો આવેલા છે ત્યાં પણ આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદ ખાબકવાનું અનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો મધ્ય ગુજરાતની અંદર પણ રાત્રિ દરમિયાન સિસ્ટમ તીવ્ર બનીને ભારે જોર દર્શાવતી હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં બારે મેઘ ખાંગા કરતા આજની રાત્રિ દરમિયાન જોવા મળશે. જેમાં અહેમદાબાદનો જિલ્લો, ધોળકાના તાલુકાની અંદર, નડિયાદના તાલુકાની અંદર અને ખંભાતના તાલુકાની અંદર હળવાથી મધ્યમ વરસાદ રાત્રિ દરમિયાન ખાબકતો જોવા મળશે. તો વડોદરાના જિલ્લાની અંદર, દાહોદના જિલ્લાની અંદર, છોટા ઉદેપુર અને મહીસાગરના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ ખાબકવાને લઈને આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન મધ્યમથી લઈને ભારે વરસાદ ખાબકવાનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા ગુજરાતમાં તીવ્ર બનીને ભારે જોર દર્શાવતા હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં વીજળીના ચમકારા સાથે ગુજરાતમાં વરસાદ વરસતો જોવા મળી શકે છે.
ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ રાજસ્થાન તરફથી આવી રહેલી સિસ્ટમોની અસરોના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન હળવાથી લઈને ધીમા વરસાદનું આગાહીની સાથે અનુમાન દર્શાવવામાં આવ્યું છે. પરંતુ રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વીજળી ચમકારા કરતી જોવા મળશે અને બનાસકાંઠા અને સાબરકાંઠાના જિલ્લામાં રાત્રિ દરમિયાન સારા વરસાદનું અનુમાન જાહેર કરવામાં આવ્યું છે. કચ્છની અંદર પણ અત્યારે કાળા અને ઘોર અંધકાર વાળા વાદળો ઘેરાઈને ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે અને કચ્છની અંદર રાત્રિ દરમિયાન નળિયા, ખાવડ અને ગાંધીધામના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં જોર વધવાના કારણે ભારે વરસાદ ખાબકવાના કારણે ઠેર ઠેર પંથકોમાં આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને નવી આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી છે. અને અત્યારે ડીપ ડિપ્રેશન વાળી સિસ્ટમ ગુજરાતમાં ત્રાહિમામથી લઈને જળબંબાકાર વરસાદ વરસવા માટેનું પુષ્કળ દબાણ સક્રિય બનાવીને જોર દર્શાવતી ગુજરાત રાજ્યમાં આ નવી સિસ્ટમ જોવા મળી રહી છે.